પેટમાં ગડબડ હોય કે પછી kabajiyat હોય તો આપણા વડીલો આપણને isabgol પલાળીને પીવાનું કહેતા. આજના વિડીયોમાં આપણે isabgolથી થતા ફાયદાઓ, તેને કઈ રીતે ઉપયોગમાં લેવું જોઈએ, તેને કેટલા દિવસ સુધી લેવું જોઈએ અને ક્યારે લેવું જોઈએ, આ તમામ જાણકારી આ વિડીયોમાં આપણે લઈશું. isabgol એ મુખ્યત્વે ગુજરાત અને રાજસ્થાનના વિસ્તારોમાં થાય છે. isabgol એ હાઈ ક્વોલિટીનું ફાઇબર છે. તેને પાણી સાથે ભેળવવામાં આવે તો તે એક જેલી ટાઈપની પેસ્ટ બની જાય છે. હજારો વર્ષોથી isabgolનો ઉપયોગ પેટ સંબંધિત બીમારીઓને દૂર કરવા માટે થાય છે. અહીંયા આપણે isabgolના મુખ્યત્વે ચાર ફાયદાઓ જોશું. isabgolનો સૌથી પહેલો ફાયદો છે તેની લેક્ઝેટિવ પ્રોપર્ટીને કારણે. isabgolને પાણી સાથે ભેળવવામાં આવે તો એક સોફ્ટ જેલ બની જાય છે. તેને પીવાથી તે આપણા આંતરડામાં ફેલાઈ જાય છે અને આંતરડાને ચીકણા બનાવે છે, જેને કારણે મળને બહાર નીકળવામાં આસાની થાય છે, જેથી આપણું પેટ સાફ થઈ જાય છે. પેટ સાફ કરવા માટે isabgol લેતા હોય તો તેને રાત્રે જ લેવું જોઈએ. એક ચમચી isabgolને પાણી અથવા તો દૂધની અંદર ભેળવી દઈ 15 મિનિટ પછી તેને ખાઈ લેવાનું છે. આમ કરવાથી સવાર સવારમાં તમારું પેટ એકદમ સાફ થઈ જાય છે. isabgolનો બીજો ફાયદો જોઈએ તો એક રિસર્ચ પ્રમાણે isabgolને દરરોજ લેવામાં આવે તો આપણા શરીરમાં બનતું ખરાબ કોલેસ્ટ્રોલને તે શોષી લે છે અને ટોયલેટ વાટે બહાર કાઢી નાખે છે. એટલે જોઈએ તો ઇનડાયરેક્ટલી isabgol આપણા હૃદય માટે ખૂબ જ લાભદાયી ગણાય છે. isabgolનો ત્રીજો ફાયદો છે બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવા માટે. ડાયાબિટીસવાળા વ્યક્તિઓએ isabgol ફરજિયાત ખાવું જોઈએ. isabgol એ આપણા શરીરમાં રહેલા ખોરાકને ધીમે ધીમે પચાવે છે, જેથી બ્લડ શુગર લેવલ જલ્દીથી અપ થતું નથી, ધીરે ધીરે તે વધે છે. ડાયાબિટીસવાળા વ્યક્તિઓએ સવારમાં નાસ્તા કરતા પહેલાં એક ચમચી isabgolને પાણીની અંદર ભેળવીને પી લેવાનું છે. isabgolનો ચોથો ફાયદો છે વજન ઘટાડવા માટે. isabgolની અંદર હાઈ ફાઇબર હોય છે, જે આપણા પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જેથી વારંવાર ભૂખ લાગતી નથી. સાથે સાથે તેમાં રહેલું ફાઇબર પેટને સાફ કરે છે, ખાધેલું સરખું પચવામાં મદદ કરે છે અને એક્સ્ટ્રા પેટમાં જે જૂનો કચરો રહેલો છે તેને પણ તે કાઢી નાખે છે. જે લોકો વજન ઘટાડવા માટે isabgol લેતા હોય તેને એક ચમચી isabgol દહીંમાં ભેળવીને દરરોજ સવારે નાસ્તા કરતા પહેલાં ખાવું જોઈએ અને બીજી વાર ખાવું હોય તો રાત્રે સૂતી વખતે પાણીમાં નાખીને તેને પી જવાનું છે. આવું કરવાથી આપણને ભૂખ ઓછી લાગે છે, એક્સ્ટ્રા નાસ્તો કરવાનું જે મન થતું હોય તે થતું નથી, જેથી શરીરની અંદર એક્સ્ટ્રા કેલરી જાતી નથી. આ તમામ કારણોને લીધે આપણું વજન ધીમે ધીમે ઘટવા લાગે છે. isabgolની આમ તો કોઈ સાઈડ ઇફેક્ટ નથી, પણ જે લોકોને ઉલટી કે ગેસ જેવું થતું હોય તેને isabgol લેવાનું નથી. ઘણા લોકોને શરીરમાં અમુક પ્રકારની એલર્જી જણાય છે, તો તેણે પણ isabgol ખાવાનું નથી.
કોઈ પણ વસ્તુને લિમિટેડ ક્વોન્ટિટીમાં ખાવામાં આવે તો જ સારું રિઝલ્ટ આપે. એમ isabgolનો પણ જો તમે ઓવરડોઝ કરો તો તે આપણા શરીરની પાચન શક્તિ બગાડી નાખે છે. isabgolને કેટલા દિવસ સુધી લેવું જોઈએ એવો સવાલ જો તમને થતો હોય તો Mitro, isabgolને તમે દરરોજ ઉપયોગમાં લઈ શકો છો. તેની કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. પેટના રોગોને દૂર કરવા માટે જ isabgol વપરાય છે. એટલે જ આપણા વડીલો કહેતા, પેટ એ રોગોનું મૂળ કહેવાય, એટલે પેટ સારું રહે તો આપણું આખું શરીર સારું રહે. એટલે isabgolનો ઉપયોગ દરરોજ કરી શકો છો અને લાંબા સમય સુધી કરી શકો છો. આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો, મિત્રો સાથે આ વિડીયોને શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.